Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર આરોગ્ય ધામની બેદરકારી સામે આવી. સીએચસી સેન્ટર નજીક જ જાહેરમાં મેડિકલ વેસ્ટ ફેંકી દેવાયો. આંગણવાડી નજીક મેડિકલ વેસ્ટ ખુલ્લામાં નાખેલો જોવા મળતા પ્રજામાં રોષ. પાવીજેતપુર તાલુકા મથકે જ મેડિકલનો વેસ્ટ જાહેરમાં નખાતા અનેક સવાલો ઊભા થયા છે. વાત કરીએ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરના આંગણવાડી નંબર ચાર, જે સીએચસી સેન્ટરથી માત્ર સો મીટર અંતર પર આવેલી છે, જ્યાં ખુલ્લી જાહેર જગ્યામાં આ મેડિકલ વેસ્ટ નાખવામાં આવ્યું છે. આ મેડિકલ વેસ્ટ આંગણવાડી નંબર ચારથી માત્ર પંદર મીટર જેટલા જ અંતરે નાખવામાં આવ્યું છે, જ્યાં નાના ભૂલકાઓ અભ્યાસ કરતા કરવા આવતા હોય છે. તેની ખૂબ જ નજીક જાહેર ખુલ્લી જગ્યામાં ગેરકાયદેસર રીતે નિકાલ કરેલ મેડિકલ વેસ્ટનો જથ્થો જોવા મળી રહ્યો છે, જેને લઈ વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખુલ્લામાં નાખવામાં આવેલો આ મેડિકલ વેસ્ટ પર્યાવરણ અને જનસ્વાસ્થ્ય માટે પણ ખતરારૂપ હોય છે અને આ રસ્તા પરથી નાના બાળકો અને રાહદારીઓ પસાર થઈ રહ્યા છે. આરોગ્ય કર્મચારીઓ દ્વારા આ મેડિકલ વેસ્ટ શા માટે જાહેર સ્થળે નાખવામાં આવ્યો એ પ્રશ્ન હાલ પ્રજામાં ચર્ચાઈ રહ્યો છે. ખુલ્લામાં મેડિકલ વેસ્ટ નખાતા આરોગ્ય વિભાગની બેદરકારી છતી થઈ છે. આંગણવાડી નજીક નખાયેલા આ મેડિકલ વેસ્ટને તાત્કાલિક હટાવવા અને બેદરકારી દાખવનાર કર્મચારીઓ ઉપર કડક શિક્ષાત્મક પગલાં લેવામાં આવે એવી પ્રજાની માંગ ઉઠી છે.